મારો બેટો બંકો જો ને, 17 વયના કેસ થઈ ગયા બંકા ઉપર. આપણે હવે ભમા નીકળી પડે, ફૂમતાના લેવલમાં પહોંચી જવું હે. 17 વયના કેસ તો બંકો કરશે, મુએ હવે બંકો આજ છે. ચમ તારું એને ભમાઈ નાખું આજ તો. તું જો ખાલી હોમો આવ્યો નહીં કે પાડ્યો નહીં. ફૂમતાના લેવલમાં થવાનું હે આપણે ખાલી. પછી બસ એ બસ. 17 વયના કેસ એટલે અમે પોલીસ લેવા આવશે આ તો આપણને તો. એટલે આપણે તો પછી પોલીસ વાળું બની જવાનું અને બંકો પાહો પછી તો શું વાંધો? હવે તો આવે એને પારવાનો જ છે ખાલી, તું જો ને.
ચોક ચોક પોપટમ સણા થઈ ગયા વરા. હા, 10 દાડામાં ખાવા થઈ જાય. આ ચણા ચણા થઈ ગયા આમ તો સારું. કોણ તો સણે હમું રહે, ફાલ ફૂલ હારા આવી ગયા હો.
એ હું કીજીરી ખાલે ખાધા ખાધા સણે ત્યાં ખાઈ રહ્યો, અંદર જીવ આવે ખબર તને?
અલ્યા શું ગધાડા તાવ આવી વાત કરે તું?
અંદર જીવ આવે તને નહીં ખબર પડતી?
સણે વળે કોઈ દાડો જીવ આવતો હશે?
જીવ આવે તને શું આવે હે?
એટલે પણ પાટું છે ને હાથાનું છોડે તું.
એટલે પણ અંદર જીવ આવે અમે તને ખબર નહીં પડતી રી?
એટલે જીવ આવે તો મેન મેં વાયો હે.
ત્યાં ત્યાં અંદર જીવ આવે, અંદર મરી જાય વાળા સણ્યા તો.
અલા શેતર મારું, સણ્યા મારા ખવમું તો તને શું વાંધો છે?
મને વાંધો છે ચમ વળી?
શું વાંધો છે?
એટલે તું બોલે કરે હોમ ઈ કે મને ખાલી.
કરસન્યા હમો. અલા પીળી ભમરી હમો.
પીળી ભમરી કને કે તું?
તને તને
પીળી ભમરી કને કે? પીળી ભમરી કને કે? ના ના, આમ છે તે. ભમરી કને કે હે? આમ ફરતી.
અલા આખું ગામ તને પીળી ભમરી કે?
ના ના ના, પીળી ભમરી કને કે? ભમરી કને કે હે તું? કને કે કઈ છે?
આખા ગામમાં તો ગમે તેમ જઈને પૂછીશ ને તો તારું નામ કરસન્યો કોઈ નહીં કે, પીળી ભમરી જ કે છે.
અને મારો બેટો આ તો હજુ તો પીળી ભમરી, પીળી ભમરી કે હજુ તો.
હાજર કરી નાખ્યો.
બોલીશ હવે?
ના ના, નહીં બોલું, જા હવે.
એટલે જાય એટલે શું?
અલ્યા જા ને તારા રસ્તે હેડ્યો જા.
આજથી કરશન નહીં.
પીળી ભમરી.
એટલે આ બંકો.
હું તો પીળી ભમરી જ કહીશ, જા.
એટલે બંકો કહેવાનું શું કહેવાનું?
હારું, હારું.
બંકો કહેવાનું શું કહેવાનું?
બંકો કહીશ, બંકો.
કે હજુ એક દનનું કે પેલું?
બંકો.
કરશન બંકો.
કરશન બંકો.
હા હા, તો બરોબર. તો પાછું શું?
હારું, કરશન બંકો.
હા એમ. એકનો તો થાપ આવી હવે.
હાજર કરી નાખ્યો હાજર. રે રે, તારો તો વારો કાઢવો પડશે કરશન્યા. આ બંકો થયો હે, પણ જો આ માથાના બાળ ના ઉખાડી દે ને તો કેજી હમણાં. આ 2 દાડાનો જ બંકો છે હમણાં, તમે જોજો આ.
મારી વિડીયોમાં મજા ચેવી આવે તેમાં ફૂમતોજી નક્કી મેટર જ તેમાં કરે છે. આ તો મજા ચેવી આવે હોમ તો મેટર કરવામાં જ મજા છે પાછી. જો બિયા તો આમ તો મારો બેટો કે પીરી ભમરી આ તો અરે આપણા નારા ના હાલે આમ તો તેમાં.
ડોશીએ કાયમ હોઠી લેવા મેલે, ખચીરી ખચીરી લઉં ને તો આળો ના આવે ને ઘરે પાછો આ તો આળો પડી જાય નવરો. ખચીરી ખચીરીને જ લઈ જવા દે હોઠિયું, એટલે આ શું આળો ના આવે વધારે. આ જેટલું છે કયો?
એ ડાજીજી ખીચડી. બંકો.
ચાંદનો વળી બંકો થઈ ગયો આવો.
એ બંકો તો ભલે, આ તો અરે કેમ જા હોઠિયું ખંજરે હારો ચમ પડે અંદર?
અલે રસકો મારો, હોઠી મારી, તારે શું લેવા દેવા?
એટલે તારી તો ભલે નહીં, પણ અંદર શું લે ખંજરે? મારે કે નહીં હેર્યું?
અલે પણ મારો રસકો હું ગમે ઈ કરું, તારે શું છે?
એટલે તારે એટલે શું, પણ અંદર ના પડાય ને.
પણ ખેતર મારું છે, તારું છે કોઈ?
તારી ક્ષેત્ર તો ભલે તારું રહ્યું,
હા તો પણ હોઠી એ મારી છે, તો તારે શું આમાં?
તારી વાત ઘરી જઈને નાખ.
એ તો ગમે એ નાખું હું, તારે શું?
એટલે તારે એટલે શું હે?
તારે શું છે? કોણ ઈ કેજી કરશે નહીં છે ગમ શું છે તારે બીજું કે?
એટલે બંકો શું? કોણ હે, કોણ હે?
હવે તારું તારી ડોશી નહીં માનતી નહીં છે, બંકો બનવા નેહરી ગયું તું વળી.
હવે ડોશીની તું માં ના પાડીશ.
હવે પેલા ઘરનું અભાળો ને પછી બંકા થવા નેહરો. અલે વાગે.
એટલે તું હે બોલી
હવે તારા જેવા બંકા તો ચેટલાય ખોવાઈ ગયા હવે તો, ચેટલાય જતા રહ્યા.
ચલા ખોઈ ગયા? આ તા કોણ તા કોણ તા
શું છે એટલે છે શું? આ કરતન અલા અલા કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
હે કેટલા ખોઈ ગયા? કેટલા કેટલા?
કરશન બંકો બસ, કરશન બંકો.
કરશન બંકો કે
હા કરશન બંકો બસ.
ટોપા લઈને મારી જાય. હા પાછો જો બોલ્યો હોય
હારું જા કરશન બંકો બસ ને, આજથી કરીને કરશન બંકો બરોબર. હવે તું કેમ કહીશ? શું હવે પગે ના પડવાનો એ વાત કરે.
પગે પર
બંકો હોય તો બંકો તો બંકો થઈને પડે, કે પગે પાડે કોઈ?
તો હાથ જોડ તો.
હાલે બસ કરશન બંકો આજથી.
હા એમ.
હારું જા હવે જતો નથી.
અને હવે યારો ના પડતો પાછો.
હારું હવે નહીં પાડું તું હટાહટ જત.
હા તો બોલી
અલે જા હારું જા હવે, હારું જા બંકો બંકો જા બસ.
હા એમ.
હારું જા તું જતો રહે હટાવવાથી.
હજુ કે એક દન બંકો?
હા કરશન બંકો બસ.
હા એમ.
હારું જા હટાવે તું.
હવે ત્રીજાનો વારો આવ્યો છે.
આ ચાલ ને આવો બંકો બની જાય મારા બેટો ચેવો કૂટ્યો મને તો, પણ બે ત્રણ તો ધોલ વટ કરી દીધી, જબર માર્યો ને તો. કશું નથી બંકો રહે તો ચેટલા દાડા બંકો રહે. આ તો એકલો હતો ને હમણાં બે ત્રણ જણા પાડી દોત પરવાને. હવે મને હોઠી લઈને જવા દે, મોડું થાય રહ્યું. આવા બંકા તો આવતા રહે. જબર ભમાઈ ગયો હો, પણ આપણને તો આજ તમે કોક કરવું પડશે આનું આપણે હોઠી.
બંકો થઈ ગયો કરશન. આ તો આપણા ગામની ચર્ચા જશે આપણા ગામમાં આખીએ કે કરશન મારો બેટો બંકો બની ગયો. હવે ખાલી ભમાવા વાળી વાત જ કરવાની. આ ચિયો હજો હોય એ ભોડ ખાટલો સાઈડ મળે.
તો આવશે ને હેડો તો જા.
બંકો હોય થઈ નેટ છે, ખાટલો સાઈડ મળે.
શાનો બંકો?
કરશન બંકો ચમ એટલે ચિયો બંકો એટલે
ઈ વળી કેવો આવે?
આનંદ મારા બેટા ભારી કરી કે ચિયો ઈ બંકો ગમે એવાને ભમાવે.
તારે તો બંકો આવ્યો ને જેઠો બંકે છે ને હેડો તા ના છે.
આમ સાઈડમાં લે ને કુપાની ચાનલમાં નાખી છોડું.
અલા આ તો આ એક વાઘિયાનો વાઘ છે, એમને વસા નથી વાંચ્યો.
એ ધ્યાનો વાઘ હોય તો ઘડીએ આ સાઈડમાં કર.
આ ધોકો કાના તમારા જેવો હાલથી નથી રાખું છું તે આજ કઈ આંકડો પીધો હે?
આંકડો નથી બીજો ભમાવાના જ છે દિવસમાં આવે ઈ.
તો સિરીજ ભમા.
આવડી થોડી ચાલ નથી એટલે
અલા આ ખબર ચાલ લાવવાની ખબર ખબર પડે હે? કોણ હે?
બંકો આ ચમ કરશન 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 હું કરશન હું વઢિયારનો વાઘ.
કોણ હે? અને આ કોણ હે? તો ખબર ન પડતી, ખબર ન પડતી.
ખબર ન પડતી.
જાઉં જાઉં જાઉં.
ક્યાં કર દે? આમ તો આમ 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 આમ. ખબર પડે, ખબર પડે. આ બંકાના ધોકા ને ધોકા, આ વઢિયાનો વાઘ છે, ખબર પડે છે? વઢિયાનો વાઘ છે. એટલે જ્યો કે નહીં?
અલા કને પાડ્યો રાયાજી?
આ બંકો મેટ્રો ફરવા વાળો બંકો.
અહીં કે બંકો બકરું એમ તો કહેતો તો આયરો.
બંકો હે, આ તો મેટ્રો જ કરે જો ત્યાં.
હતી છે કોણા? કોણ છે?
જોઈ લે ને તું આપણા ગામનો.
એટલે આપણા ગામનો
આ ઓલી પીળી ભમરી.
આ ભમરી કે કે બંકો કે શું કે?
આ તો બંકો હે કે હું તો મેટ્રો ફરવા વાળો માણસ છું.
હે પીળી ભમરી, ભાજી જેલી ભમરી
તોડી નાખી કેડમથી આજ કોઈ દી બંકાને આમ.
ભાજી નાખી એમને.
એ દસમનું દવાખાને લઈ દો.
મને તો કેવો મારે હે અને બંકો થઈને આવ્યો તો બે ચાર તો ચાપો છે.
આ વઢિયાના વાઘ હમ આયા બંકો થવાય, ખાટલો ઉપાડ્યો મારો.
કોનામ જબર ભમાઈ ગયો તો લે કેવો પડ્યો હે.
પાછો તો શું કે ખબર કે હું તો મેટ્રો ફરવા વાળો, આ તો બંકો કે.
કરે કરમ તમારા ને તમારા આડા આવે.
એ દવાખાને લઈ દો દસમનું, દવાખાને
પાછો તો કે મારે હજુ 17 મહિના કેસ કરવાના મારા ઉપર.
ઉપાડ દો, ઉપાડ દો, અહીંથી ઉપાડ દો.
લઈ દો.
અરે હું શું કરવા ઉપાડું?
આને તો લો, પણ આ તો બંકો હતો.
મને ભમાઈ ગયો હે. આમ બેઠો બેઠો સણા ખાતો હતો ને મારા ખેતરમાં પાટું છોડીને પડતો કર્યો મને.
હું તો હોઠિયું કાઢતો તો મારે મને તો કે આ તો બંકો, હવે તો મેટ્રો ફરવા વાળો.
આ હું હજુ જ મને વસે ના હુઈ છો. અહીં એના બાનું હે.
મને વળે કે રસ્તામાં હોઠિયાના આડો ના વેરશો, એના બાનો રસ્તો અહીંયા.
આ પગે છોડી ને પાટું લે.
એ દસમનું રહેવા દો, રહેવા દો, હવે રહેવા દો.
હવે મરલાલ ના માર ઉપાડી દોડો, મેં શેવ કરી દે એના.
આ તો મેટ્રો ફરવા વાળો બંકો હે, અને કોણ પાડે?
હું નહીં ઉપાડવાનો.
આ તો મેટ્રો જ કરે જો તા.
ઉઠ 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 ના ઉઠ.
કેડી જઈ લાગે બંકાની વાવ.
કેડી તો ભલે ભાજી, ઉઠ ને બીજી ભાજી નાખું પાછી મોરેલો કઈ નાખ પકડાય.
ઉભો થા, ઉભો થા, નક બીજી ભાગે.
એ
જીતો તો થઈ જ નહીં કરતો, હકા મોચલો કરે હોરો વટિયાના વાગે તો.
એ તો 2 મહિનાનો બંકો શાંતિ થઈ ગઈ.
આ તો અમે જબર બંકો થઈને નીકળ્યો તો.
ના ના ના, જબર ફાળે છે તો જબર.
એ કન્યા મેલવા મેલા.
અલ્યા હું નહીં આવવાનો મેલવા જા.
બંકી બંકો
બંકો.
ભાજી જેલી ભમરી
બંકી બંકી હવે તો.
બંકી બંકી બંકી.
બંકી.
હા, બંકી થઈ ગઈ હવે તો.
બંકી.
હા બસ, હવે મિલતા ખરીદો હાસે જોઈ તો હળદર ભરી દેજો.
કરશન કોણ?
આ તો તમારા કીધે હું મેલવા જઉં ને ના
બંકો.
હજી તો પાછો તે પાવર નહીં જાતો.
જવાનું કહો.
કરશન કોણ બંકી કે તો જ મેલાવ, નક નહીં આવો.
આ બંકી.
કરશન કોણ?
મુ કરશન બંકી.
બંકી કોણ? હા, હવે મેલવા આવો. ડોસી જોડે નાખ્યા ઓરો ભલે પડે રહીએ. જબર બંકા બનવા આયા તો આ તો.
હવે હરખા હળદર બળદર ભરીને આવજો પાછા.
હવે તો ડાયાબા આવા આવીએ ને ભમાઈ જ દેવાના તમારે.
હો હો જો.
હવે કોઈના નામ લેશો?
નહીં લઉં દસમનો.
જે મજા આવે ને મેટર કરવાની તો.
ઓવે ઓવે.
આ મારું વઢિયારા.